પીવાના પાણી માટેના નિયમો. એક, વ્યક્તિએ એક સમયે માત્ર એક ગ્લાસ પાણી પીવું જોઈએ. બે, ખાંડ મિક્સ કરીને પાણી પીવાથી પિત્ત ઓછું થાય છે અને શુક્રાણુ વધે છે. ત્રણ, જૂનો ગોળ પાણીમાં ભેળવીને પીવાથી પિત્ત મટે છે. ચાર, જો તમને ખાલી પેટ તરસ લાગે તો ગોળ ખાઓ અને પાણી પીવો. પાંચ, રાત્રે જાગ્યા પછી તરત જ પાણી પીવાથી શરદી થાય છે. છ, પાણી પીધા પછી તરત જ દોડવું, ઘોડેસવારી વગેરે ટાળો. સાત, દુઃખ, તણાવ કે ગુસ્સાના સમયે વધારે પાણી ન પીવો. આઠ, સૂતી વખતે અથવા અંધારામાં ક્યારે પાણી ન પીવો. નવ, પાણી પીધા પછી પહેલો શ્વાસ નાક દ્વારા નહીં પણ મોં દ્વારા લો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.